હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો સુરતથી તમને બધાને ગુડ મોર્નિંગ કહી છે. તો જો ઉઠીને બ્રશ બ્રશ કરી લીધું છે અને પહેલા નાસ્તો કરી નાખી, કારણ કે મારી બેને અત્યારમાં બનાવ્યો છે ગરમા ગરમ લોચો. તો લોચો ઠરી જાય પછી ખાવાની નો મજા આવે, તો પહેલા નાસ્તો કરી નાખીને પછી નાવા બાવા જાઉં. તો હાલો બધાય ગરમા ગરમ લોચો ખાવા. તો મારી બેન જો અહીંયા ગરમા ગરમ લોચો બનાવે છે અને નીરવ જમવા બેઠો છે અને હું બીજી વાર બેસી ગઈ છું. જો મારી ડીશ તૈયાર કરે ને એટલે આપણે બેસી જાય. નીરવ, કેવો લાગ્યો લોચો?
મસ્ત.
આ બીજી વાર તું ખાશો કે પહેલી વાર જ છે? મારા બેનના હાથનો આમ તો ઘણી વાર ખાધેલો છે.
બીજી વાર.
બીજી વાર તો હું તે બીજી કે ત્રીજી વાર ખાઉં છું. મારી બેન લોચો બહુ મસ્ત બનાવે છે, તો હું શીખી છું, પણ હવે ક્યારે બનાવવાની નક્કી નહીં. આપણે અમદાવાદ બનાવશું એકાદ વાર, કા નીરવ? અને પાછળ જો છોકરા બધા રમે છે ને એટલે તમને અવાજ બહુ આવતો હશે. તો જો હું ને નીરવ રેડી થઈ ગયા છે ને અત્યારે અમે જઈએ છીએ શૂટ માટે, અને શૂટમાં અમારી હારે આવે છે વિવુ. વિવુ કે અમારે તમારે હારે આવવું છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તું આવી પણ કંટાળતી નહીં. કે કાંઈ વાંધો નહીં, હું મારો ફોન લઈને આવું છું, કે હું મારો ફોન જોઈશ. મેં તો વાંધો નહીં, ત્યાં ફોન જોજે ને ત્યાં સુધી અમે અમારું શૂટ અને અમારું જે કામ છે એ પતાવી દેવું. તો અહીંયા જો મારા મમ્મી છે ને વાસણ ઉટકે છે. કેમ છે મમ્મી?
બસ સારું છે હો તો.
સીતારામ.
સીતારામ સીતારામ.
તો જો મારા મામાના છોકરાના વહુ છે, આ મારા ભાભી થઈ, ઈ જો અમદાવાદથી આવ્યા છે, રોટલો ખાવા આવ્યા છે, પણ ભાઈ નથી આવ્યા, ખાલી જો ભાભી જ આવ્યા છે. બે છોકરા થઈ ગયા ને પછી આવ્યા છે કા? અત્યારે અંજળ આવ્યા.
બે છોકરા થઈ ગયા પછી અત્યારે આન્સર આવ્યો. 8 વર્ષે, 8 વર્ષે.
સાચી હે, 8 વર્ષે અંજળ આવ્યો જો રોટલો ખાવાનો, તોય એકલા આવ્યા છે. મારા લગ્નમાં આવ્યા હતા પણ એ તો કઈ ગણાય નહીં. જો અત્યારે આવ્યા છે નકસુ ને ક્રિશા. ક્રિશા કેમ છે? જો એને ગાડીમાં મજા આવી ગઈ છે. તો વીવુ જો એકદમ રેડી થઈ ગઈ છે, તમને એનો લુક બતાવી દઉં. વીવુ આજે શૂટ કરવાનું હોય ને એવું લાગે છે. વીવુ, તું શૂટ નથી કરવાની ને ક્યાંક?
ના ના, હવે હું તો એમના સાથે આવું છું તમારી.
કાંઈ વાંધો નહીં, તો હાલો. અને એનું એક રીઝન છે વીવુનું હારે આવવાનું, એ તમને આગળ જતા ખબર પડી જાય. અને મારી બેન જો એનું કામ કરે છે. કેમ છે રિંકુબેન?
બસ મજામાં.
રિંકુબેન ડ્રેસ બધા હારા લઈ આવી છે, આપણે એકાદ બે લઈ જવાના છે એના.
લઈ જાજે.
વિવાન જોવો તૈયાર થઈ ગયો છે એકદમ, ચડ્ડો અને આ ટી શર્ટ પહેરીને. વિવાન, કપડા તારા હારા છે, અમને આપી દે.
હા, એવું ના અપાય.
એટલો જીવ નથી હાલતો તારા મમ્મી જેવો નથી હો જીવ તારો. કોના જેવો થયો તારો જીવ?
ગયો.
હું કહેશો નીરવ?
વિવાન તને પૂછે કોના જેવો જીવ થયો, તને કે પાયલ માસી જેવો.
તો નીરવ છે ને, હું અહીંયા આવું ને ત્યારે મને પૈસા આપે ને તો મને કેટલી વાર કે તું વાપરીને આવજે પાયલ, પાછા લઈને ન આવતી, કારણ કે નીરવ મને જેટલા આપે ને એનાથી ડબલ કરીને હું જાઉં, વાપરું નહીં કઈ.
તાર પૈસા ઘટતા હોય ને તાર માસી બેન માંગી લેવા.
તું રેવા દે, આ લોકો એમને મને કંજૂસ કે છે ને, ડબલ કંજૂસ કે.
એટલે તો હું કહેતો હતો દીદીને 2000 વાળા લેન્સ કાર્ડમાંથી સ્પેક્સ લઈ દેજો એમ કાલે.
દીદીને હા, તાર પપ્પા મને લઈ દેવાના છે ને, તાર પપ્પા કહેતા હતા કે પાયલને સોનાની કાંઈક વસ્તુ લઈ દેવીશ, પછી હું દીદીને એ લઈ દઈશ, બરોબર છે?
અરે આ લઈ દીધી એટલે કઈ તમને યાદ નહીં હોય, દીદી લઈ ગયા હવે.
અહીંયા માસી પાસેથી કાંઈ માસીને જેટલું દેવાનું હોય ને સામેથી દઈ દે, માગે એમ ન દેવાનું હોય હો.
હમારે યહાં એસા હી હોતા હૈ.
હાલો હાલો નીરવ, હવે ઓલરેડી મોડું થઈ ગયું છે.
હાલો હાલો નીકળીએ.
તો જો મારા દાદા એવા છે. કેમ છે દાદા? સીતારામ. દાદા સીતારામ. દાદાને સંભળાય છે ઓછું એટલે દાદા સાંભળશે નહીં કઈ. જોવો તો જો આ મારા દાદા છે અને આ મારા બા છે, અને આ દાદા છે ને ધવલ અને ટ્વિંકલ ના દાદા છે, અને આપણાય દાદા છે અને બધાયના દાદા છે ને. દાદા દાદા પણ કાંઈ સાંભળતા નથી એટલે હોકારો જ દઈ દે ખાલી. પણ દાદા વ્લોગ જોઈએ કાલ, કારણ કે દાદા વિડીયોમાં આવે ને દાદાને બહુ ગમે. તો ફાઇનલી જોવો ઘરેથી નીકળી ગયા છીએ અને ઘરેથી નીકળવામાં બહુ લેટ થઈ ગયું છે, કારણ કે પહેલો દિવસ પિયરમાં હોય ને એટલે વાતું કરવાની હોય ને એમને બધી વસ્તુ બતાવવાની હોય ને મારી બેને જે કપડાં લીધા એના નવા એ બધા મને બતાવતી હતી, મેં લીધા નવા એ હું એને બતાવતી હતી, તો બધી વસ્તુ બતાવવામાં ને એમાં ઘણો ટાઈમ વયો ગયો. તો ફાઇનલી અમે નીકળ્યા ને તો 11:30 જેવું થઈ ગયું હતું. અત્યારે તો જો ઓલમોસ્ટ 12 વાગવા આવ્યા છે. કઈ વાંધો નહીં, લેટ તો લેટ, પણ હમણાં આપણે ત્યાં પહોંચી જાવ. અને નીરવનો મૂંગા રહેવાનો પહેલો દિવસ આવી ગયો છે. નીરવે આજે મૌન વ્રત લીધું છે એટલે કાંઈ બોલશે નહીં એને નીરવ.
તમે બધા એટલું બોલો, બસ મારે બોલાય નહીં.
હા, એ વાત સાચી છે. અને આ છોકરા એટલા બધા હતા ને કામ એવું એટલી બગડાસટી બોલતી હતી ને કે વાત જવા દ્યો.
હા,
વીવું જો કે હવે મોટી થઈ ગઈ છે, પણ આમ જ મોટી છે, હજી નાની જ છે. વીવું કેટલા વર્ષની થઈ તું?
12 વર્ષની.
12 વર્ષની. હમણાં વીવુનો બર્થડે આવવાનો છે ને. વીવું ક્યાં લઈ જવાની પાર્ટી દેવા?
હા, હાલો બધા મારા ઘરે.
ક્યાં? તારા ઘરે થોડી હોય પાર્ટી લ્યો, બહાર લઈ જાય બાર.
ઘરે જ હોય. 18 વર્ષની થાય ત્યારે આપે બધાને પાર્ટી બાર.
ઓકે, વાંધો નહીં, હાલો તો 18 વર્ષ સુધીની આપણે વાટ જોવાની છે બાર પાર્ટી લેવા માટે વીવુની. બાકી નીરવ અત્યારે જો ઘરમાં ઈ પતાઈ દેશે.
અને ઘણાને એવું લાગશે આ પાયલની નાની બેન છે, બેન નથી.
મારી બેન નથી, મારી ભાણકી છે. મારા સગા મોટા બેન છે ને એની છોકરી છે, એટલે કે મારી ભાણકી છે એને વીવું.
હા,
હું એની માસી છું. અને વીવુ એ મને અત્યાર સુધીમાં 50 ફોન કર્યા છે કે માસી તમે ક્યારે આવો છો, માસી તમે.
તો માસીની યાદ તો આવે ને લે.
સાચી વાત છે. તો વીવુ અહીંયા રોકાવા આવે ને કાં તો એને મામી જોઈને કાં તો એને માસી જોઈ. તો ટિંકલ અત્યારે જોબ ઉપર વહી જાય છે અને મારા ભાભી અને અર્થુ છે ને એ અર્થુના મામાના ઘરે, એટલે કે મારા ભાભી એના પિયરમાં મળવા ગયા છે. એટલે વીવુને છે ને એકલું ન ગમે, એટલે એના બહુ ફોન આવતા હતા કે માસી તમે ક્યારે આવો છો, માસી તમે ક્યારે આવો છો. પણ મેં કીધું હું હવનમાં ગઈ છું, એટલે એ લોકો લેટ આવ્યા હતા. એ લોકોનું વેકેશન તો ક્યારનું પડી ગયું હતું. મારા ભાભી હતા ત્યારે એ 2-3 દિવસ રોકાઈ ગયા હતા, પછી પાછા એના ઘરે જતા રહ્યા હતા અને અત્યારે પાછા આવ્યા છે, કેમ કે હું આવવાની હતી ને એટલે સ્પેશિયલી હું વીવુ માટે જોવો ત્યારે મળવા આવી. અમે એક પુલ છે ને ખોટો ચડી ગયા ને તો જુઓ ટ્રાફિકમાં ફસાઈ ગયા છે. અહીંયા તમે જુઓ ગાડી, પછી અહીંયા જુઓ તો બધે ટ્રાફિક ટ્રાફિક જ છે. અને આની અંદર જુઓ આખો છે ને લાલ પટ્ટો જ દેખાય છે, એટલે બધે ટ્રાફિક આપણને નડવાની છે, હે ને નીરવ?
ટ્રાફિક નડવાની છે ફૂલે ફૂલ.
તો શૂટ કરવા માટે જો અમે છે ને પ્લેસ ઉપર આવી ગયા છીએ ને અહીંયા સાડીનું ને એનું બહુ બધું કલેક્શન સારું છે, એટલે વિચારું છું કે શૂટ તો થયા રાખશે, પણ આપણે નીરવને થોડો ખર્ચો કરાવી નાખી.
આપણે શૂટ કરવા જ આવ્યા છો, ખર્ચો કરવાનો થયા.
નહીં, ખર્ચો તો કરવો પડે ને, શૂટ કરીને ખર્ચો કરી. તો જો અત્યારે વાગ્યા છે 4 અને અમારા એડનું શૂટિંગ હજી પત્યું નથી, જોવો ચાલે છે ને મેં જોવો અત્યારે ચણિયા ચોળી પહેરી છે. મને તો આ બહુ એટલે બહુ ગમે છે, કલર બહુ મસ્ત લાગે છે.
તો વાગ્યા છે 5:15 અને ફાઇનલી અમારું શૂટ પૂરું થઈ ગયું છે. અને જાડુ વીવું છે ને આજે અમારે શૂટમાં આવી હતી, એ કે હાલો અમારે તમારે શૂટ જોવું છે.
હા,
અને ક્યારની ઘરે જાઉં ઘરે જાઉં કરે છે. 12 વાગ્યાના આવ્યા છે, 5 કલાકથી કાંઈ આણે ખાધું નથી ને અમે ખાધું નથી. કાં જાડુ?
એટલે ભૂખ લાગી છે ને એના કારણે થોડુંક ઓલું થાય છે ને મને એવું થાય છે ભૂખ બહુ લાગી છે. હવે જે મળે ને સૌથી પહેલા ખાઈ લેવું છે. અને શૂટ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે અને મસ્ત મજાનું શૂટ થયું છે.
પણ આપણને કેવું નો ખાવાની ટેવ હોય અને આ વીવુને ને એને કોઈ દી ટેવ ન હોય ને.
હા, ચાલો જલ્દી.
કોઈ દી ખાઈ હશો આટલું જમવામાં?
નહીં, કોઈ દિવસ.
એને ટેવ ન હોય ને, અમારે તો રેગ્યુલર થાય, જ્યારે પણ શૂટ શરૂ હોય ત્યારે અમારે કંઈ ખાવાનો ટાઈમ ફિક્સ ન હોય, 2 વાગે ખાઈ, 3 વાગે ખાઈ, 5 વાગે ખાઈ, એટલે આપણને એટલું ન લાગે, આને થોડુંક વધારે લાગે.
આપણે અને શૂટ અમારે હોય ને ત્યારે અમે સામેથી જ ન ખાય, જેથી શૂટ થઈ જાય.
કેમ કે ખાઈ લઈને પછી ઊભું ન રહેવાય ને ઊંઘ ચડે, એટલે અમે ખાઈ જ નહીં, એટલે કાંઈ ન થાય, શૂટ થવા માંડે ફટોફટ. એમ થાય કે ફટોફટ શૂટ પતે ને તો પછી ખાવા મળશે, એટલે એના લીધે અમે ફટોફટ શૂટ કરવા માંડી.
અને 5 કલાકમાં મને લાગે વ્યૂ 5 વાર જમી લેતી હશે.
સાચી વાત છે. એને બિચારીને ભૂખ રહેવાની ટેવ ન હોય, લોકો ફિક્સ ટાઈમે ખાતા હોય, 12 વાગે ખાતા હોય, 4 વાગે ખાતા હોય. અત્યારે રોંઢો કરવાના ટાઈમે અમે એને બપોરનું જમાડી છીએ. તો અત્યારે જો પીઝા ખાવા માટે આવ્યા છીએ અને વિવુના મમ્મીનો એટલે કે મારા બેનનો ફોન આવ્યો હતો કે તમારા ભાગનું શ્રીખંડ ને ખમણ ને પૂરી ને શાક ને બધું પડ્યું છે, તો તમે ઘરે આવી જાઓ. એ લોકોને એવું હતું કે અમે થોડીક વારમાં વહી આવશું, એટલે એ લોકોએ બધું બનાવી નાખ્યું હશે. પણ કીધું હવે અમે ઘરે આવીને એટલી વાર ખમાય એમ નથી, હવે અમારે કાંઈક ખાવું જ પડશે, જે હોય ને બધું ખાવું.
એમને પીઝાનું નામ લીધું હોય આ લોકો આ બે, અને પછી શ્રીખંડ ખાય આ લોકો.
મારા કઈ પીઝા એટલા બધા ફેવરેટ નથી, પણ આ બધાને ભૂખ બહુ લાગી છે ને બધાને કે ખાવા છે, તો આપણે કીધું હાલી જાય.
કાંઈ વાંધો નહીં, તાર માસી નહીં ખાય, આપણે બે ખાઈ લેવું બસ.
હા હા, હાલો.
મને ભૂખ લાગી છે એટલે હું ખાઈશ. મારી બેન ઈ જ કહેશે કે તમારે તો ડાયટિંગ છે ને, મેં કીધું પિયરમાં આવ્યા હોય ને ત્યારે ડાયટિંગ કરવાનું, પણ બહાર અત્યારે 5 વાગે કોને ડાયટિંગ સાંભળે? અત્યારે હું ક્યાં ગોતું કંઈક વસ્તુ, મારે રોટલી શાક ક્યાં ગોતું અત્યારે?
જો ટોટલ અમે છે ને 2 પીઝા મગાવ્યા છે. એક તો આપણે 9 ચીઝ મગાવ્યો છે, ચીઝ વાળો, અને એક આખો વેજીટેબલ વાળો મગાવ્યો છે. હાલો હવે ચાલુ કરો, બે હામું જોવો છો. <laughs> બધાને બહુ એટલે બહુ ભૂખ લાગી, બધાને મોઢા ઉપરથી જોઈ શકતા હોય.
નીરવ, આ પી લખ્યું છે કે એમને ઢગલો કર્યો ને એમને આવું થઈ ગયું?
હા, એ પી લખ્યો છે એવો.
કારણ કે આજ નીરવ ખબર છે મારી વાઈફે બહુ કામ કર્યું એટલે.
આજે પણ પાયલ તોડે કે કા?
સાચી વાત છે, થાકી ગયા પણ કાંઈ વાંધો નહીં. જો નીરવને એના ફેવરેટ પીઝા મળી ગયા, વિવુને એના ફેવરેટ પીઝા મળી ગયા, અને મને જો કે પીઝા આની હારો હારે રહીને થોડા ઘણા ભાવવા માંડ્યા છે.
હાલો બધા પીઝા ખાવા. તો અત્યારે જો પીઝા બીઝા બધું ખવાઈ ગયું છે અને હવે ક્યાં જવાનું એ તો કયો.
સ્ટારબક્સ.
વિવુનું ફેવરિટ જગ્યા છે સ્ટારબક્સ, તો ત્યાં જવાનું છે અને કોફી પીવાની છે. જાડુ પીવી છે ને?
હા, પીવું પણ હારી પીને તો હારી. પહેલી વારના એક્સપિરિયન્સમાં વાત કરું ને ત્યારે મેં હારી મગાવી હતી અને નીરવે એટલી બધા જેવી મગાવી હતી કે એને હાવ નથી ભાવી.
મારી ટૂંકમાં કડવી નીકળી ગઈ, હું બહુ બધી કડવી કોફી ને એવું નથી પીતો. કાંઈ નહીં, વીવું છે ને આપણે ટેન્શન છે.
સાચી વાત છે, વીવું કે મગાવી લેવાની ને, કેમ કે વીવું બિલ દેવાની છે એટલે આપણે કઈ ટેન્શન નથી.
મને નથી ખબર કઈ.
વીવુની પાર્ટી છે એવું છે?
હા, હાલો, આવી જાવ બધા.
હા,
સાચું કહો, સાચું કાલે.
પણ વીવું ના નહીં પડે, એને ખબર છે કે મારે તો કમાવું નથી, મમ્મીને કહીશ દઈ દે બસ, એટલે ઈ આ કરે ને જયારે કમાય ને ત્યારે જ ઈ ના પાડશે કે હું કામ દઉં એમ કે.
કાંઈ નહીં, વીવુ પાસે પાર્ટી નહીં લેવું, એ કમાય ત્યારે આપણે ડબલ 2 સ્ટારબક્સ ની પાર્ટી લઈ લેવું બસ.
બે સ્ટાર એમ કે છે કે હું આઈ સર્જન બનવું છે અને એમ એવું કે છે, તો આઈ સર્જન બને તો આપણે આપણો ફાયદો કરાવી લેવું, બીજું હું અત્યારે કોફી પીવડાવી.
તારા માસીની છે ને આ થોડી હરખી કરી દેજે, એટલે એને મારી બાજુ કાંઈક પ્રેમ ભરી આંખોથી જોવે, નકરી ખીજાતી જોઈ ડોળા કાઢીને.
હા, માસાની છે ને આખું થોડી ખારી કરી દેજે, ગમે ત્યારે આમ ગુસ્સામાં જ હોય, હું હું કરતો હોય.
કાંઈ નહીં, હાલો હવે જઈએ સ્ટારબક્સમાં. તો અત્યારે અમે ત્રણેય જો પહોંચી ગયા છીએ સ્ટારબક્સમાં કોફી પીવા માટે.
ગાડી પાર્ક થઈ
જો કે અમે એટલી બધી છે ને કડવી કોફી છે ને અમને નથી પીતા, લિટલ બીટ સ્વીટ ટાઈપ પીએ છે, કારણ કે કોફીના અમે ખેલાડી છે નહીં.
એમ થોડું હાલ.
એટલે હવે જોઈએ કઈ મગાવીએ છે કઈ નહીં. તો ફાઇનલી આપણે જો સ્ટારબક્સમાં આવી ગયા છે, સોરી સ્ટારબક્સમાં નહીં, વિવુનું ફેવરિટ સ્ટારબક્સમાં આવી ગયા છે અને કોફી અમે જેને ઓર્ડર કરી દીધી છે. હમણાં આવે ને એટલે આ બધા લોકો જો વાટ જ જોવે છે પીવાની, કારણ કે પીઝા આ લોકો ઓછા ખાધા છે, કારણ કે કોફી પીવી એટલે. જો સૌથી પહેલા છે ને વિવાની કોફી આવી ગઈ છે અને વિવો જો ખુશીઓનો પાર જ નથી. કેમ 12th સ્ટાન્ડર્ડમાં 99 આવી ગયા, એટલું મોટું મોટું થઈ ગયું છે કા?
તો અમારે સગાઈ પછી, સગાઈ પહેલા છે ને મને નીરવ એકવાર સ્ટારબકમાં કોફી પીવા માટે લાવ્યો હતો અને લગ્ન પછી તો એક કોઈ વાર નથી લાવ્યો. કદાચ હું કહું ને તોય મને નથી લાવ્યો. આજ વિવુને પીવી છે ને એટલે નીરવ લાવ્યો, બાકી નીરવ કઈ લાવે એમ નથી.
વિવુને પાર્ટી બસ લગનની.
તમને thank you કહો. હાલો, મારા લીધે તમને આવ્યા છે અહીંયા.
એટલે એ કે મને thank you કે તું મને thank you કે મારી યાર આવી એટલે તને કોફી પીવા મળી.
હું તમે કીધું તો એટલે હું તમારા લે.
કાંઈ વાંધો નહીં, હાલો પી લઈ. કાંઈ નહીં, આવી છે તો મને તો જો જોવામાં તો બહુ સારી લાગે છે અને ટેસ્ટમાં પણ સારી જશે, કારણ કે આ વખતે અમે કસ્ટમાઇઝ કરાવ્યું છે અને જે ત્યાં રિસેપ્શન ઉપર ભાઈ બેઠા છે એ જોરદાર છે, કારણ કે અમે એને બધું કીધું ને અમે કહી જ દીધું ચોખ્ખું કે અમારે કોલ્ડ જોઈએ છે, અમારે થોડીક સ્વીટ ટાઈપ જોઈએ છે, કડવો સેજ બી ટેસ્ટ ન આવવો જોઈએ, એવી રીતે જે કોફી હોય ને અમને સજેસ્ટ કરો. તો એમણે જે કીધી ને એ જ અમે લઈ લીધી છે. મને તો હવે નામે યાદ નથી કઈ લીધી ને કઈ નહીં.
મને નામ ભૂલાઈ ગયું, આની કઈ છે ને મારી કઈ. જો મારે થોડીક ચોકલેટ ટાઈપની એટલે મોકા કાક નામ છે, અને તારી સ્ટ્રોબેરી દિયા છે.
સ્ટ્રોબેરી ટાઈપ કંઈક છે.
અને આ જો ખડખડ અવાજ કરે આની પતી ગઈ છે, તો તારે અમારી જ પીવાની છે.
એની હેઝલનટ ટાઈપની કંઈક હતી.
તો જો ફાઇનલી જાડુની કોફી આવી ગઈ છે, એમાં એને પાયું લખાવ્યું છે અને મારી કોફી આવી ગઈ એમાં એનકે લખાવ્યું છે. મેં હજી પીધી નથી, જાડુએ અડધી ખૂટવાડી દીધી છે. અને 1, 2 અને આ વિવોની 3 કોફી થઈને અમારે બિલ આવ્યું છે 2000 રૂપિયા. એટલે કે 2000 તો નથી, 1900 રૂપિયા આવ્યું છે. ઓલમોસ્ટ 2000 થઈ ગયા છે. અને આ વિવોને મારા હોશ નથી ઉડ્યા, પણ અમુક માણસોના હોશ ઉડી ગયા છે. જો એમના ચહેરો ઠંડો પડી ગયો છે.
જો કે મને આઈડિયા તો હતો જ કે 1200 રૂપિયાથી 1500 રૂપિયાનું બિલ તો આવશે જ, પણ 1900 રૂપિયાનું આવ્યું. કાંઈ વાંધો નહીં, એકવાર આવ્યા છે તો એક્સપેરિમેન્ટ કરી લઈ. જો કે હું સ્ટારબકમાં બીજી વાર આવું છું. પહેલી વાર આવ્યા ને ત્યારે હું, નીરવ ને એક 3 જણા આવ્યા હતા, ત્યારે અમારે 1200 રૂપિયાનું બિલ આવ્યું હતું અને આજે 1900 રૂપિયાનું આવ્યું. કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ ડેઈલી તો આવતા નથી, કોક વાર આવી તો વપરાઈ જાય, એમાં કાંઈ વાંધો છે નહીં. કેવી લાગી કોફી?
ઠીક હતી.
કાંઈ નહીં, વીવું ને શોખ હતો ને એટલે જ આપણે કોફી પીવા આવ્યા હતા. કાંઈ વાંધો નહીં, વીવું ઠીક હતી ને, બીજી વાર તું પીવડાવી દેજે બસ.
કાંઈ વાંધો નહીં, આવજો જ્યારે માથે કમાવા માંડો એટલે બધા.
એ વાત સાચી છે. વીવું જો જીવ તો બહુ સારો છે એટલે એ કમાય ત્યારે આપણને પીવડાવશે જ.
પાયલ માસીને તું કોફી પીવડે છે અને મને છે ને ખાલી ચા પીવડે. જો અમે કોફીમાં પીન વસૂલ કરીએ કે ન કરીએ, પણ વીવું છે ને ફોટા પાડીને વસૂલ કરી નાખશે એવું લાગે છે. કા જાડુ?
સાચી વાત છે. આપણે નાના હતા ને ત્યારે મને એવું થતું કે જે વસ્તુ ખાઈને એના ફોટા પાડી. હવે સેજ એજ મોટી થઈ ગઈ ને તો એવું બધું હવે નથી રહ્યું. પણ વીવું હજી ઓબ્વિયસલી નાની છે એટલે એના ફોટા પાડી નાખી. અને આમે 2000 રૂપિયા દીધા છે તો વસૂલ તો કરવા પડે ને.
જો 2000 રૂપિયા દીધા એટલે 2000 ફોટા પડાવજો વીવું.
હા, પાડવા જ પડે ને સ્ટારબક્સ ના ફોટા.
હાલો હાલો પાડ્યા ફોટા.
હાલો પાડી દ્યો, પાડે નહીં તું પાડી દે એમ.
હાલો હું પાડ દઉં બસ. મને એવું લાગે છે જાડુ આ કોફી છે ને આવતી દિવાળી સુધી હાચવવાની છે. હું કેવું જાડુ?
દિવાળી સુધી હાચવું ને તો મારો જીવ બેડા રાખે, એટલે હું હાચવીશ નહીં આને.
જેટલા કોન્ફિડન્સ થી આ બે જ ને સ્ટારબક્સ માં ઘેરા હતા ને એટલા કોન્ફિડન્સ થી બહાર નથી નીકળતા. ગમે એ લોચા છે. વ્યુ મૂડ મરી ગયું તારું.
તો હું મારે લોચા નથી થયા, કારણ કે મેં સવારમાં જ લોચો ખાઈ લીધો.
ઈ વાત છે. સુરતમાં આવો અને લોચો ન ખાઓ તો હું સુરતમાં આવ્યા કા?
સાચી વાત છે, લોચો તો ખાવો જ જોઈએ.
સુરતમાં આવો લોચા ન મારો તો હું લોચા માર્યા.
લોચા ન મારવા જોઈએ, ખાલી લોચા ખાવા જોઈએ.
જાડુ હવે દિવાળી આવી ગઈ, હવે પી જા.
હા ના, આ છે ને ઘરે લઈ જવાનું છે એટલે.
2000 માં આખા ઘરને પીવડાવવાની છે કા?
હા, એટલે બધાને કોઈ એમ ન કે ને કે અમે બાકી રહી ગયા. બીજી વાર કોઈ કેવું ન જોઈએ કે અમને સ્ટારબક્સમાં લઈ જાઓ, બધાને પીવડાવી દેવાનું. જેને પીવું એને આજે પી લ્યો, નામ લેતા નહીં હવે. તો આની પહેલા આપણે આવ્યા હતા ને નીરવ, ત્યારે છે ને મારી કોફી જોરદાર હતી.
હા,
અને આજે કમ્પેર કરો ને તો વીવુ, નીરવ અને મારા, અમારા ત્રણ માંથી જેની કોફી મસ્ત હતી ને મારી જ હતી.
જાડુ ને ખબર નહીં ભાઈ જોર કરે. અને પેલા સ્ટારબક્સ માં ગયા ત્યારે મને એને કડવી પકડી દીધી. આજે મેં કીધું મારે સ્વીટ જ પીવી છે, તોય મને થોડી ઘણી તો કડવી આપી.
અને મને તો સ્વીટ આપી છે.
જાડુ ને એટલી મસ્ત કોફી હતી એની ભાગની હું પી ગયો છું.
મને એવું લાગે છે કે મારા ભાઈ નીરવ માસન લાઈનમાં જાય છે, કેમ કે પહેલી વાર આવી છું ત્યાં છેતરાઈ ગયા છે આપણે તો.
છેતરાઈ નથી કે મને લાગે આપણને છે ને અહીંયા પ્યોર કોફી ની બધું યુઝ કરે એટલા માટે જ આનો વધારે ભાવ હોય. એટલે જોયું ને આ કોફી ને બધું પડેલું જ હતું, એટલે મને લાગે કે આપણે છે ને એના ટેસ્ટ ના છે ને ટેવાયેલા નથી, આપણને એ ભાવતો નથી. બાકી કોફી તો સારી જ આવતી હોય.
હા, એમાં કેવું હોય, તમે કોફી પીતા હોય ને જે પ્યોર કોફી, તો એ થોડી કડવી જ આવે.
હા,
અને જનરલી આપણે ચા પીતા હોય ને એ ગળી પીતા હોય, એટલે આપણે આ ટેસ્ટ ના એડેપ્ટ તો આપણે શું કહેવાય કરી જ ન શકીએ.
સાચી વાત છે.
રોજ પીએ ને તો કરી શકીએ,
અને રોજ આપણે કઈ પીવા અહીંયા છે કે આવીને
રોજ પીવો તો ઘર વેચવું પડે મહિનામાં.
એ વાત સાચી છે. જોકે મને તો મારી કોફી ભાવી અને વીવુને થોડી ઘણી ભાવી, નીરવને થોડી ઘણી ભાવી, પણ કાંઈ વાંધો નહીં, એકવાર એક્સપિરિયન્સ થઈ ગયો ને.
ભાઈ
જોકે બીજી વાર હતો, નીરવે જે પહેલી વાર એક્સપિરિયન્સ કર્યો હતો ને એના બેઝ ઉપર તો એ કોઈ દી આવવા નહોતો માંગતો, પણ આજે આવી ગયો છે.
એમાં પહેલી વાર એટલું એક્સપિરિયન્સ કર્યો ને મેં કીધું મારે જવું, પણ આજ વ્યૂ એ કીધું ને જવું છે તો કીધું જઈએ. તો આ લોકો એમ કીધા ત્રણ વચ્ચે એક મગાવી. મેં કીધું મગાવી તો ડૂબશું તો હારે ડૂબશું, ત્રણ જ મગાવી ગમે થાય.
તો જો અત્યારે છે ને વિવાન હાટુ આપણે કોફી લાવ્યા છે ને કોફીનો ટેસ્ટ જેને ખબર પડતી હોય ને એના માટે તો બેસ્ટ કોફી છે, એકદમ જોરદાર કોફી હતી ને તો આપણે વિવાન હાટુ લાવ્યા છે. તો વિવાનને આપણે પીવડાવી. વિવાન કેવી લાગે છે? પિંક કે કેવી લાગી વિવાન? જોરદાર કોફી છે ને, બહુ મસ્ત છે ને. કાંઈ વાંધો નહીં, પી જા પી જા તમ તારે. બહુ મસ્ત છે ને વિવાન તો જો ઘૂંટડે ઘૂંટડા ભરવા માંડ્યો છે, કારણ કે એટલી મોંઘી કોફી હોય એટલે વિવાનને ભાવે તો ખરા ને. ઓલમોસ્ટ 600-700 રૂપિયાની કોફી અમે વિવાન માટે લાવ્યા છે. બોલ,
કોફીનો સ્વાદ જ નથી આમાં, બોર્નવિટા અને દૂધ હોય ને એવું લાગે છે, અને ઉપરથી ચોકલેટ ક્રીમ છે.
તને ભાવી કે ન ભાવી?
ભાઈ પણ બોર્નવિટા ભાવે એટલે આ બધાને ભાવે.
વાંધો નહીં, તો વિવાનને ભાવી છે એટલે અમારા પૈસા વસૂલ થઈ ગયા છે. એક જણાને કોફી ભાવી, ત્રણ જણાને ન ભાવી, પણ એક જણાને ભાવી. તો જોવો અત્યારે બધા એટલે બધા બેઠા છે, વાગી ગયા છે 8:56, પણ અમારો વિડીયો હજી અપલોડ નથી થયો, એની વાટે છે. બધા અમે બહાર જમવા જવાના છીએ અને છોકરાઓ જો અહીંયા રમે છે. કેમ છે ભોલાભાઈ?
બસ મજા આવો.
તને કેમ છે ધવલ? પપ્પા તમને મજા છે ને? પપ્પા તો જો કે મજા હોય એવું લાગે જ છે, ફાંદો નાખી ગયા છે.
ગામડે 2 મહિના રહ્યા ને ફાઇન વધી ગયું.
ગામડે તો ઘટી જવું જોઈએ, તમારે વધી ગયું. કાંઈ વાંધો નહીં. જો અહીંયા બધા બેઠા છે અને છોકરાઓ, આ કઈ રમત છે વિવાન? હે વિવાન, કઈ રમત છે?
20 ટોય, 20 ટોય.
વિશ ટોય. એટલે આમાં જે વિશ તમે કરો એ બનાવી શકો એમ ને હશે ને? તો
પઝલની જેવું છે. અહીંયા જો બિલ્ડિંગ બનાવવાની પેલા આવી રીતે, પછી આમાં જે હલતું હોય ને એને આમ કાઢવાનું.
હા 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 હા
એવું ન હોય, પણ આમાં 4 ડાઈસ આવે, એમાંથી ચારેય ડાઈસ ને એક હારે હલાવવાના હોય પેલા.
હા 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 બસ બસ વિવાન, મને નથી સમજાતું, સમજી ગઈ હું. વિશ ટોય છે એનું નામ. અને જો દાદા અને વિવુ અહીંયા બેઠા છે. દાદા તો સાંભળશે જ નહીં. દાદા ખાલી આમ કહી દો, હાથ ઊંચો કરી નાખો, બસ બસ. કેમ છે વિવુ બેન? જો કે તમે આખો દિવસ આજ વિવુને જ જોયું છે અને વિવુએ જ્યારથી કોફી પીધી છે ને ત્યારથી ડબલ એનર્જી આવી ગઈ છે ને વિવુ. ઈ કે મારે નકરી કોફી જ પીધા રાખવી છે આખો દિવસ ને રાત.
એવી એનર્જી નથી જોતી મારે.
અને અહીંયા રહ્યા મૂંગા જમાઈ. તો જો અમે બધા એટલે બધા છે ને જમવા માટે આવી ગયા છે, બધા બેસી ગયા છે અને છાશ આવી ગઈ છે. જો સૌથી પહેલા મેં છાશ પી લીધી છે, કારણ કે છાશનો ટેસ્ટ બહુ એટલે બહુ મસ્ત છે. અને નીરવ, આ તો છાશ બહુ પીવાની છે, કારણ કે કોફી એટલી પીધી ને એટલે હવે છાશ પીવાની છે.
કેમ? કોફી નું મારી સામે ને આની સામે બોલ.
કોફી નહીં ભાઈ, હું નો જાઉં.
અને જો કે અમે કોફી લેવા હતા ને જે અમને ઓછી ભાવી હતી, ટિંકલ ને વિવાન ને બેયને બહુ ભાવી ને ટિંકલ?
હા, મને બહુ ભાવે, ડાર્ક ચોકલેટ ભાવે ને એટલે.
હા. અને રિંકુબેન એવું કહે છે કે જમાઈને શું કહેવાનું ટિંકલ ને હગાઈ કરીને ત્યારે,
સ્ટારબક્સમાં કોફી પીવા લઈ જાય એવા જમાઈ જોઈશે અમારે.
એટલે ઓલી ખબર ઓલી નતો એવું કે કાંઈ નહીં કાંઈ નહીં તમે એમાંય નો ફોન દીધો, એમ રિંકુબેન કે કાંઈ નહીં કાંઈ નહીં તમે ઘરની કોફી પીવડાવો છો, અમારે કલને તો સ્ટારબકની જ કોફી જોઈએ.
એની બેન હતી.
એટલે પછી જમાઈ એમ કે તો બેન તમારે ઓડીમાં તમારે ટિંકલ બેન ને રાખો, અમારે નથી જોતી તમારે ટિંકલ બેન ને. તો જો છેલ્લે છે ને આ હોટલમાં જમી લે ને એટલે બધાને આઈસ્ક્રીમ છે ને ફ્રીમાં આપે છે. તો જો બધા એટલે બધા આઈસ્ક્રીમ ખાય છે. મેંગો ફ્લેવરનો આઈસ્ક્રીમ બહુ જોરદાર. તો જો બધાએ જમી લીધું છે અને મસ્ત જમવાનું હતું, પણ જમવા કરતા છેલ્લે જે આઈસ્ક્રીમ ખાવાની મજા આવી ગઈ ને એની વાત જવા દો, કારણ કે છે ને મફતની વસ્તુ ખાવાની ડબલ જ મજા આવે. તો વાતુના વડા કરતા કરતા 2:45 વાગી ગયા છે. તો હવે ફાઇનલી જો બહુ ઊંઘ આવે છે એટલે હુઈ જવું છે. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ છે ને બહુ ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.